ગીરસોમનાથ જિલ્લાના સોમનાથ મંદિર નજીક ઇતિહાસમાં પ્રથમ વખત મેગા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ સુરક્ષા વચ્ચે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરીને કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. સોમનાથ મંદિર નજીક સર્વે નંબર એક હજાર આઠસો એકાવન અને એક હજાર આઠસો બાવનમાં નવ મોટા ધાર્મિક દબાણો અને પિસ્તાલીસ પાક્કા દબાણો, જેનો ઉપયોગ મુસાફરખાન તરીકે કરવામાં આવતો હતો અને આ ગેરકાયદેસર દબાણોને નોટિસ આપવામાં આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી હતી અને પંદર દિવસમાં જગ્યા ખાલી કરવા માટે કહેવામાં આવ્યું હતું. નોટિસ છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા ચૌદસોથી વધુ પોલીસ જવાનોની હાજરીમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ મોટા અને પાકા બાંધકામને દૂર કરવામાં આવ્યા હતા અને નવ જેટલા ધાર્મિક દબાણો અને બાકીના મકાનો હતા તે તમામનું ડિમોલેશન થઈ ચૂક્યું છે ને હવે કાટમાળ ખસેડવાથી કામગીરી હાથ ધરાઈ છે. અને આ પંદર હેક્ટર જેટલી જગ્યા હતી અને વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવી ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ હતી.
ગુજરાતમાં જે પ્રભાસ પાટણ વિસ્તારમાં જે ગેરકાયદેસર જમીન પર કબજો હતો એનું ડ્યુ પ્રોસેસ કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવેલી અને ત્યાર પછી પોલીસ બંદોબસ્ત મેળવીને આજે વહેલી સવારથી ચાર વાગ્યાથી એ ડિમોલિશન ચાલુ કર્યું છે અને હજી એ કાર્યવાહી ચાલુ છે. ટોટલ પંદર હેક્ટર જેટલી જગ્યા છે. ડિમોલિશનની આખી જે જગ્યા છે એ મોટી છે, પાછળ તમે જોઈ શકો છો. મશીનરીની અમે ઘણી બધી ટીમો બનાવેલી, ટોટલ વીસ જેટલી ટીમો અલગ અલગ સાધન સામગ્રી સાથે, પોલીસ સાથે અને રેવન્યુ તંત્ર સાથે સવારથી કામે લાગેલી છે ને હજી કામગીરી ચાલુ છે. અમારી પાસે અમે ચૌદસો જેટલો પોલીસ બંદોબસ્ત રાખેલો છે. આખી રેન્જમાંથી પોલીસ છે અહીંયા, એસઆરપી પણ છે, એ સિવાય પણ અન્ય ફોર્સ છે અમારી પાસે. અને રાત્રે જે ટોળા એકઠા થયા હતા એને અમે સમજાવ્યા, એના આગેવાનને પણ સમજાવ્યા અને સમજાવટને કારણે ઘણા બધા જતા રહ્યા અને જે નતા જઈ જઈ રહ્યા એને અમે હળવો બળ પ્રયોગ કરીને એને અહીંયાથી જગ્યા ક્લિયર કરાવે છે. આ પ્રભાસ પાટણમાં છે આ જગ્યા, સોમનાથ મંદિરની પાછળની સાઈડ, અને લગભગ આશરે અત્યારે અત્યારની બજાર કિંમત ત્રણસો વીસ કરોડ રૂપિયા. આજે સવારે વહેલી સવારથી ચાલુ કર્યું છે અને ઓલમોસ્ટ કામગીરી થઈ ગઈ છે, પણ જે બાકી કાટમાળ ભરવાની ને કાર્યવાહી અત્યારે ચાલુ છે.
આપણે જે સર્વે નંબર અઢારસો એકાવન અઢારસો બાવન જે છે એમાં જે અતિક્રમણ હતું, નવ જેટલા ધાર્મિક દબાણો હતા મોટા અને પિસ્તાલીસ જેટલા પાકા દબાણો જેનો ઉપયોગ મુસાફરખાના કે એવા કોઈ કારણોસર એ લોકો કરવામાં આવતો હતો, એ તમામ જે દબાણો છે એને અમે અમારા એસડીએમએ બસો બે નોટિસો આપેલી હતી કે પંદર દિવસમાં આ જગ્યા ખાલી કરી આપવી, સરકારી જગ્યા હોય. અને ત્યારબાદ પણ જગ્યા ખાલી ન થતાં અમારા મામલતદાર અને એની ટીમ દ્વારા એ લોકોને સાથે રાખી અને ગઈકાલે રૂબરૂમાં સમજૂત કરેલ, તેનું રોજકાપડ કરેલ, તેમાં તમામ દબાણદારોની સહીઓ પણ અમે કરેલ.
અને છતાં તેઓએ સ્વેચ્છાએ ખાલી ન કરતા આજ સવારે વહેલી સવારે સાડા પાંચ વાગે અમે પૂરા ફોર્સ અને ઇક્વિપમેન્ટ સાથે આ જગ્યા છે એ ખાલી કરવાનું ચાલુ કરેલ છે. મોટા ડિમોલિશન મોટાભાગનું પૂરું થઈ ગયું છે. અત્યારે જે જોવો છો એ કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે, જે અમે બે દિવસમાં પૂરી કરી દઈશું. તમામ પાકા સ્ટ્રક્ચર હતા, નવ જેટલા મોટા ધાર્મિક દબાણો હતા. એકસો બે એકર જગ્યા ખુલ્લી કરાવી છે, જેની અંદાજિત બજાર કિંમત ત્રણસો ને વીસ કરોડ જેટલી થવા જાય છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે ત્રીસ તારીખ સુધી ચારથી વધુ વ્યક્તિઓને ભેગા થવા પર પ્રતિબંધ ફરમાવેલ છે. આ અંગે બસો ત્રેવીસનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલ છે. ડિમોલિશનની કામગીરી પૂરી થઈ ગઈ છે, જે કાટમાળ ખસેડવાની કામગીરી ચાલુ છે, જે અમે આવતીકાલ સુધીમાં પૂરી કરી આપીશું. તો વેરાવળમાં તો નગરપાલિકાની નોટિસ છે, એ તો નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. કલેક્ટર તંત્ર દ્વારા કોઈ નોટિસો આપવામાં આવેલ નથી.